નજર મહત્વના સમાચાર પર કરીએ ત્યારે હાલ જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, છેલ્લા ઘણા દિવસોથી પુરુષોત્તમ રૂપાલા કે જે અનેકો વખત ચર્ચામાં રહ્યા છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલાના વિવાદ વચ્ચે આ મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે. સી આર પાટીલના નિવાસ સ્થાને રૂપાલાને લઈને એક મહત્વની બેઠક યોજાવાની છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના આગેવાનો સાથે આ બેઠક યોજાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના આગેવાનો પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે અને આ ભાજપના ક્ષત્રિય આગેવાનો પણ આ બેઠક માટે હાલ પહોંચ્યા છે. બલવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. અનેક મુદ્દાઓ જે છે તેની પર ચર્ચા હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી પરશોત્તમ રૂપાલાના સામે અનેક વિરોધ કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય આગેવાનો પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની સામે માફી માંગવામાં આવી હતી, છતાં પણ આ વિરોધ યથાવત છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, છેલ્લા ઘણા દિવસોથી ખૂબ જ વધારે આ ચર્ચાનો વિષય બન્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની સામે અનેકો વિરોધ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. હવે આ બેઠકોનો દોર શરૂ થયો છે, કયા કયા ખાસ મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે આ બેઠકમાં?
તો ક્ષત્રિયોના અપમાન મુદ્દે ભાજપ હવે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં હોય તે પ્રકારે દેખાઈ રહ્યું છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત બાદ મુખ્યમંત્રી આજે સીધા સી આર પાટીલ, પ્રદેશ પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના, એમના નિવાસસ્થાને પહોંચ્યા છે અને અહીંયા ક્ષત્રિય સમાજના આગેવાનો કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એમની સાથે બેઠક અત્યારે શરૂ થઈ છે. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ઉપરાંત ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, પ્રદીપસિંહ જાડેજા, બળવંતસિંહ, જયરાજસિંહ સહિતના આગેવાનો છે ક્ષત્રિય સમાજના, એ આ બેઠકની અંદર હાજર છે. રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં જે ક્ષત્રિય સમાજનો વિરોધ પરશોત્તમ રૂપાલા સામે થઈ રહ્યો છે એ વિરોધને કેવી રીતે શાંત કરવો, સામાજિક રીતે એને કેવી રીતે ટેકલ કરવું, આ મુદ્દા પર ચર્ચા અહીંયા કરવામાં આવી રહી છે. ગઈકાલે જ્યારે પ્રધાનમંત્રી સાથે મુલાકાત મુખ્યમંત્રીએ કરી હતી એ સમયે પણ આ ક્ષત્રિય સમાજનો રોષ કેવી રીતે શાંત કરવો તે સૌથી મહત્વનું છે, કારણ કે જો આ મામલો શાંત નથી થતો તો ભાજપ વિરોધી મતદાનની જો સ્થિતિ આવે તો સીધી રીતે રાજકોટ ઉપરાંત આસપાસની બેઠકો એટલે કે જામનગર સહિતની જે બેઠકો છે એની ઉપર પણ અસર થઈ શકે તેવી સ્થિતિ છે અને એટલા જ માટે અત્યારે ભાજપ ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નિવાસસ્થાને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે. ક્ષત્રિય સમાજની જે લાગણી છે કે ઉમેદવાર બદલવા જોઈએ, પરશોત્તમ રૂપાલાને હટાવી અન્ય કોઈ પણ ઉમેદવારને ત્યાં ટિકિટ આપવામાં આવે તો ચાલશે, એ માગણીની સામે ક્ષત્રિય સમાજની સાથે સમાધાન કેવી રીતે કરવું તે બાબતને લઈ અહીંયા ચર્ચા કરવામાં આવશે. સ્વાભાવિક રીતે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કે ક્ષત્રિય સમાજના આગેવાન છે અને પાર્ટી અને પાર્ટી બહાર પણ સમાજની અંદર વડીલ હોવાના નાતે અને વર્ષોથી કામ કર્યું હોવાના કારણે એમનું માન પણ સમાજના આગેવાનો જાળવતા હોય છે, એટલે ભૂપેન્દ્રસિંહને પણ કદાચ એમને આગળ કરવામાં આવશે. સમાજના અલગ અલગ સંસ્થાઓ છે, સમાજના આગેવાનો છે, એમની સામે ત્યાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને આગળ કરી અને ત્યાં સમાધાન માટે કઈ ફોર્મ્યુલા અપનાવી શકાય એ બાબતે ચર્ચા કરવામાં આવશે. રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધની પરિસ્થિતિ વચ્ચે અત્યારે હાલ ભાજપે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં હોય તે પ્રકારની સ્થિતિના ભાગરૂપે અત્યારે હાલ આ બેઠક સી આર પાટીલના નિવાસસ્થાને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં અને ભાજપના ક્ષત્રિય આગેવાનો આ બેઠકમાં હાજર છે. અલગ અલગ રાજ્યોમાં, જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવે છે. સ્થિતિ ત્યાં સુધી વણસી રહી છે કે ગુજરાત સિવાય અન્ય રાજ્યો એટલે કે રાજસ્થાન જેવા રાજ્યોમાં પણ જ્યાં ક્ષત્રિયોનું પ્રભુત્વ છે એવા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ કે જેમની હત્યા થોડા સમય પહેલા રાજસ્થાનની અંદર થઈ હતી, સુખદેવસિંહ ગોગામેડી, એમના પરિવારજનોએ પણ આ મુદ્દાને હવે રાજકીય મુદ્દો બનાવ્યો છે.
જી હિરેન,
તેમના પત્નીએ પણ સોશિયલ મીડિયા મારફતે કહ્યું છે કે ક્ષત્રિય સમાજનું આ અપમાન છે. રોટી બેટીનો જે વ્યવહાર છે એ રોટી બેટીના વ્યવહાર સામે જે નિવેદન હતું એને લઈ ક્ષત્રિયાણીઓ પણ વિરોધના મૂડમાં હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
જી
ન માત્ર ગુજરાત, ગુજરાતની બહાર રાજસ્થાન અને અન્ય રાજ્યોની અંદર પણ ક્ષત્રિય સમાજમાં જો આ પ્રકારનો રોષ જોવા મળે તો વિરોધ વધુ થાય અને રાજકીય રીતે પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન જાય એ પ્રકારની સ્થિતિ છે અને એ સ્થિતિને પહોંચી વળવા માટે અત્યારે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી દેખાઈ રહી છે.
જી હિરેન, જી આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો હાલ જે સ્થિતિ અહીંયા સર્જાઈ છે તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. બેઠકોનો દોર શરૂ થયો છે.